રાજકોટ BJPમાં ભડકાના એંધાણ છે. બીજેપીના નારાજ નેતાઓનો લેટર બોમ્બ. બીજેપીના મહામંત્રી અશ્વિન મોલિયા સામે નેતાઓ નારાજગી વ્યક્ત કરી છે. શહેર બીજેપીના મહામંત્રી પદે દુષ્યંત સંપટની નિમણૂક કરવા પત્ર. બીજેપીના નેતાઓ મહામંત્રી પદ માટે નિરીક્ષકોને રજૂઆત કરશે. પૂર્વ કોર્પોરેટર પોપટ ટોળિયા, પરાગ મહેતા, વિરમ રબારીની સહીવાળો આ લેટર છે. IT in charge Manoj ગરૈયાની સહીવાળો letter viral થઈ રહ્યો છે. ધારાસભ્ય ઉદય કાનગડના નજીકના મનાતા પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભ ઉદાત્રાનું નામ પણ લેટરમાં છે. કોર્પોરેટર મંજુબેન કુગશિયા સહિતના આગેવાનોનું નામ લેટરમાં છે. લેટર લખનારે અનેક આગેવાનોના નામ પૂછ્યા વિના લખ્યાના આક્ષેપ છે. સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઋષિ, લેટર બોમ્બ રાજકોટમાં મહામંત્રી અશ્વિન મોલિયા સામે નારાજગી વ્યક્ત કરતો આ પત્ર છે, શું છે સમગ્ર ઘટના?
રાજકોટ વિધાનસભા અણસાઠના ધારાસભ્ય ઉદય કાનગડ સામે ષડયંત્ર હોય તેવું સ્પષ્ટ અત્યારે લાગી રહ્યું છે, કારણ કે સંગઠનની જ્યારે હોદ્દેદારોની રચના થવા જઈ રહી છે ત્યારે મહામંત્રી અશ્વિન મોલિયા એ ઉદય કાનગડના ખાસ અંગત મનાતા છે અને સાથે જ તેમના કાર્યાલયે પણ તેઓ સતત સેવા આપતા રહે છે. અશ્વિન મોલિયાની વિરુદ્ધમાં નારાજગી દર્શાવતો આ સ્પષ્ટપણે પત્ર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પત્રમાં દુષ્યંત નામના જે વ્યક્તિ છે તેને મહામંત્રી બનાવવા માટે તેને ભલામણ કરતો આ પત્ર છે અને જેમાં એ પત્રમાં અનેક એવા આગેવાનો છે જે ચાલુ કોર્પોરેટર છે, પૂર્વ કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના અને સાથે પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભ દુધાત્રા પણ છે કે તેમની સહી નથી છતાં પણ આ લેટરમાં નામ નાખીને આ લેટર વાયરલ કરાયો છે. ત્યારે સંગઠનની રચના થવા જઈ રહી છે ત્યારે આ લેટર સૂચક અનેક સંકેતો કહી જાય છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી આપવા બદલ.